નમસ્કાર, હું એડવોકેટ રમણિક ગરવા, ભુજ કચ્છ. આજે આપણે ભરણપોષણ શું એના માટે કાયદાની પરિભાષામાં સમજૂતી મેળવીશું. તો સૌપ્રથમ સીઆરપીસીની કલમ 125 મુજબ અને અત્યારના ભારતીય નાગરિક સુરક્ષાની સંહિતાની કલમ 144 મુજબ ભરણપોષણ કોર્ટમાંથી મંજૂર કરવામાં આવે છે. તો ભરણપોષણમાં ખાસ કરીને જ્યારે કોઈક લગ્ન થઈ ગયા બાદ જ્યારે બે દંપતીની વચ્ચે કોઈક વાતચીતના ભાગરૂપે વિચારિક મતભેદો જ્યારે ઊભા થતા હોય છે ત્યારે અલગ અલગ રહેવા માટે ચાલ્યા જતા હોય છે. આવા સંજોગોમાં ખાસ કરીને જ્યારે પણ કોઈ પણ વ્યક્તિની પત્ની હોય છે એ એના માવિત્રે રહેવા માટે જતી હોય છે, તો આ સંજોગોમાં જ્યારે જે ભાઈ છે એ પોતાની પાસે કમાવાના પૂરતા સાધન હોય અને એ સમયગાળામાં એની ઘરવાળી એ વ્યક્તિ પાસેથી ભરણપોષણ પેટે કોર્ટમાં અરજી કરીને રૂપિયા માસિક ભથ્થાના ભાગરૂપે મેળવી શકે છે. એ જ પ્રમાણે જ્યારે કોઈ પણ બાળક હોય છે જે સગીર હોય છે અને એનું ઉછેર એના માતા પિતા જ્યારે કરતા હોય છે ત્યારે એ બાળક જ્યાર સુધી પુખ્ત ન થાય ત્યાં સુધી એના માતા પિતાની જવાબદારી એ બાળકના ઉછેર માટે ભરણપોષણની મંજૂરી કોર્ટ આપતી હોય છે. તેવી જ રીતે જ્યારે માતા પિતા પોતાના બાળક પાસેથી મહિને ઘર ચલાવવા માટે ભરણપોષણની કોર્ટમાં અરજી કરીને માંગણી મૂકી શકે છે. એ જ પ્રમાણે જ્યારે કોઈક બાળક જે ભલે પુખ્ત થઈ ગયો હોય, એટલે કે મોટી ઉંમરનો થઈ ગયો હોય, છતાં શારીરિક માનસિક કોઈ ખોટ ઈજાના કારણે જ્યારે કામ નથી કરી શકતો ત્યારે એના પિતા પાસેથી એ ભરણપોષણ માંગી શકે છે. આમ ભરણપોષણ એક કૌટુંબિક જવાબદારીના ભાગરૂપે પિતાના ઉપર કોર્ટ મૂકતી હોય છે ભરણપોષણ મંજૂર કરવા માટે. હવે ખાસ કિસ્સાઓમાં આપણે જોતા હોઈએ છીએ કે કોઈક ઘરવાળી કોઈનિક કોર્ટમાં ભરણપોષણની અરજી કર્યા બાદ જ્યારે જજ સાહેબને એવું લાગે કે બંને પાત્રો એકબીજા સાથે જ્યારે રહેવા માટે અસમર્થ છે, ત્યારે જજ સાહેબ ભરણપોષણ મંજૂર કરતા હોય છે. પરંતુ ખાસ કિસ્સાઓમાં જેવી રીતે કોઈક પત્ની એનું ઘરવાળો કોર્ટમાં એવા આધાર પુરાવા સાથે રજૂઆત મૂકે કે એની ઘરવાળી વ્યભિચારી સંબંધ ધરાવનાર વ્યક્તિ હોવાથી હું એને ભરણપોષણ આપી ના શકું, જો એ તથ્યો કોર્ટમાં સાબિત થવાથી ભરણપોષણ મંજૂર થતા નથી હોતા. એના સિવાય ભરણપોષણના જે પણ કારણો છે એને વ્યાપ્ત રાખીને મંજૂર કરવામાં આવતા હોય છે. ખાસ કરીને જ્યારે કોઈ સ્ત્રી પતિ પાસેથી છૂટાછેડા મેળવે છે અથવા પતિ એને છૂટાછેડા આપતો હોય છે, ત્યારબાદ પણ જ્યાર સુધી એ સ્ત્રીના લગ્ન નથી થતા ત્યાં સુધી કોર્ટ એના ભરણપોષણના ભાગરૂપે મંજૂરી આપતો હુકમ એના ફેવરમાં આપતા હોય છે. આમ ભરણપોષણ એક વ્યક્તિના ભાગરૂપે કોઈક જરૂરમંદ વ્યક્તિ સુધી એની મહિનાની આવકનો સ્ત્રોત નક્કી કરીને પત્નીને, માતા પિતાને, શારીરિક કે માનસિક ખોટ ધરાવનાર વ્યક્તિને તેમજ સગીર બાળકને ભરણપોષણ મંજૂર કરવામાં આવે છે. આવી જ રીતે મારા બીજા કોઈ પણ નાના મોટા કાયદા વિશે સમજૂતી મેળવવા માટે મારા આ ચેનલમાં આપ જોડાઈ લાઈક, સબસ્ક્રાઈબ કરી વધારે સંખ્યામાં લોકો સુધી કાયદાનું જ્ઞાન પહોંચે એ માટેનો મારો આ પ્રયાસ સુધી તમે લોકો વાકેફ કરાવશો. આભાર. જય હિન્દ.